Alert alert alert, Gujarat વાસીઓ થઈ જાય સાવધાન. ફરી એકવાર ઓચિંતાનું ગુજરાત રાજ્ય ઉપર આભ ફાટતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયામાં બનેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ ટકરાવવા માટે ગતિ કરતી જોવા મળી છે અને અત્યારે આ સિસ્ટમ મુંબઈના વિસ્તારોથી લઈને હૈદરાબાદ અને નાગપુરના વિસ્તારોથી ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે. ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટો પલટો જોવા મળ્યો છે. અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો અત્યારે જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી તો તોફાની પવનો ગુજરાત સાથે ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપની જો માહિતી મેળવવામાં આવે તો ગુજરાતનો દરિયો ગાંડોતૂર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે અને પવન પિસ્તાળીસથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ચારે દિશાઓ તરફથી ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. અત્યારે ગુજરાત ઉપર ખૂબ જ દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. ગુજરાતમાં ટકરાયેલું સાના નામનું વાવાઝોડું પણ હવે ધીમી ગતિએ આગળ વધીને મોસ્કોટના વિસ્તારોને ઓમાનના વિસ્તારોની અંદર અસના નામનું વાવાઝોડું અત્યારે ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેના કારણે પણ સાયક્લોનિક સિસ્ટમનું સર્ક્યુલેશન અરબ સાગરના દરિયામાં મજબૂત બનવાના કારણે ગુજરાત ઉપર હજી પણ ધીમી અસરો તે વાવાઝોડાની જોવા મળી છે. તો ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધીને મુંબઈના વિસ્તારોમાંથી ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર આજે સાંજ પહેલા જોવા મળશે મેઘરાજાની તોફાની બેટિંગ. ગુજરાત ઉપર ફરી એકવાર પવનોની તીવ્રતા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર દસથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય માટે ઓગસ્ટ મહિનો અતિ ભયંકર સાબિત થયો છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા એક અઠવાડિયાની અંદર મેઘરાજાએ ગુજરાતમાં રીતસરની તબાહી મચાવી હોય તેમ સંપૂર્ણ ગુજરાત પાણીમાં ડૂબેલું જોવા મળ્યું હતું. અનેક જિલ્લાઓમાં, જેમાં માંડવીના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને દેવભૂમિ દ્વારકાના ઓખા બંદરથી લઈને ખંભાળિયા અને જામનગરના વિસ્તારોમાં રીતસરની મેઘરાજાએ તબાહી મચાવી હતી ને જેમાં પંદરથી લઈને અઢાર ઇંચ સુધીના ભયંકર વરસાદો પણ પાછલા દિવસોમાં જોવા મળી ચૂક્યા છે. અને હવે લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર વરસાદનો હવે ફરી એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડની અસર આજ સાંજથી ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરની સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની દિશા તરફ આગળ વધતી જોવા મળી છે. આમ સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવાના કારણે અત્યારે બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજવાળા પવનો અને અરબ સાગરના દરિયામાંથી આવતા તીવ્ર પવનોને જોતા ગુજરાત ઉપર સતત દબાણનો એક ઘેરાવો અત્યારે બનતો જોવા મળ્યો છે. અને એક સિસ્ટમની સ્ટ્રફ લાઇન અરબ સાગરના દરિયાથી લઈને આવી રીતે બંગાળની ખાડીના વિસ્તારો સુધી સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે ને આ સ્ટ્રફ લાઇનવાળા એરિયામાં આમ ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોમાં મેઘરાજાની તોફાની રીતસરની બેટિંગ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. અરબ સાગર અને બંગાળની બંને ખાડીની અંદર અત્યારે નવી હલચલ સક્રિય બનતી જોવા મળી છે. નવી હલચલ સક્રિય થવાની સાથે જ ગુજરાત રાજ્ય ઉપર પણ પવનોની તીવ્રતા સતત વધતી જોવા મળી છે. આમ એકાએક મોટા પલટાવો અને ગુજરાત ઉપર ઘેરાઈ રહેલા કાળા વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર હવે ભાદરવો મહિનો અતિ ભારે સાબિત થઈ શકે છે. શ્રાવણ મહિનાની જેમ ગુજરાત રાજ્ય ઉપર પણ આભ ફાટતું જોવા મળશે ને આજથી લઈને આગામી દસ સપ્ટેમ્બર સુધીની અંદર ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજ સાંજ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી વધતું જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બંગાળની ખાડીની સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને તીવ્ર અસરો દર્શાવતી જોવા મળશે ને જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર ધોધમારથી લઈને ભારે વરસાદ મેઘતાંડવ સ્વરૂપની અંદર ગુજરાતમાં જોવા મળશે જેવી પણ મોટી આગાહીને મોટું અનુમાન ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે સિસ્ટમનો પટ્ટો સતત ગુજરાત ઉપર લંબાતો જોવા મળ્યો છે અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં મેઘરાજા પોતાની સવારી લાવીને ફરી એકવાર ગુજરાતને તરબોળ કરે, પાણીની અંદર ડૂબાડે તેવું મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી જાહેર કરીને કેટલાક જિલ્લાઓની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આજ માટે ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને વરસાદ ખાબકવા અંગે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ક્યાં ક્યાં કેવો કેવો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ હવે આગળ વધીએ. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે અને અમુક જિલ્લાઓમાં હળવા વરસાદ ખાબકવા અંગે અલગ અલગ પ્રકારનું એલર્ટ આજ માટે ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું જોર વધી રહ્યું હોવાના કારણે આગામી કલાકોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. આમ ભારે વરસાદને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે બપોર પછી અને સાંજ દરમિયાન રીતસરનું આભ ફાટેલું ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગો આગામી કલાકોમાં શરૂ થતી જોવા મળી શકે છે અને મેઘરાજા ગુજરાત ઉપર થનગનાટ કરીને ભારે જોર દર્શાવતા હોય તેમ ભરૂચના વિસ્તારોની અંદર, નર્મદાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ આજથી ખાબકતો જોવા મળશે ને ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ પણ આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવું પણ મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરનો વિસ્તાર, દાહોદના વિસ્તાર, પંચમહાલ, વડોદરા અને આણંદના જિલ્લામાં પણ આજે આ છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આમ દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના બે જિલ્લાઓ, જેમાં ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર આજે ફરી એકવાર વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળશે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગરમી અને બફારાના પ્રમાણની સાથે ગુજરાતમાં વરાપ જેવો માહોલ નીકળેલો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં એકાએક ઓચિંતો વાતાવરણની અંદર પલટો આવી જશે અને જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે, જેવી મોટી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારોની અંદર પણ મોટા પલટાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.
બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લાની અંદર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહેસાણાના જિલ્લાની સાથે મહીસાગરના વિસ્તારોની અંદર, ખેડા અને અહેમદાબાદના જિલ્લામાં પણ પવનોની તીવ્રતા વધતી હોવાના કારણે મેઘરાજાનું દબાણ આ વિસ્તારોમાં જોર કરતું હોવાના કારણે સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર પવનોની તીવ્રતા સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ, વડોદરા, આણંદના જિલ્લામાં, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકોની અંદર યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજે તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ દરમિયાન પણ સિસ્ટમનું અતિ ભયંકર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળવાનું છે. જેમાં આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર રાજકોટના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લામાં, અમદાવાદનો જિલ્લો, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, સાથે સાથે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં પણ તોફાન સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે અને જેના કારણે આ વિસ્તારો માટે આવતીકાલ દરમિયાન પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લામાં, આણંદ, વડોદરા, નર્મદા અને ભરૂચના વિસ્તારોની અંદર પણ આવતીકાલ દરમિયાન જોર વધતું જોવા મળશે અને આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સતત તોફાન મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ચાર તારીખે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળશે અને સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણના વિસ્તારની અંદર, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, તાપી, વડોદરા અને આણંદના જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારો માટે ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને પાંચ તારીખથી ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમ નબળી પડતી જોવા મળશે, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ પાંચ તારીખ દરમિયાન પણ દર્શાવવામાં આવ્યું છે. આમ આજથી લઈને આગામી પાંચ દિવસોમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં હળવાથી ભારે અને અતિભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે.